Welcome to new blog. તો અમારા બ્લોગમાં સ્વાગત છે. તો જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમારે ગટુબેન વગાડે છે અહીંયા મોબાઈલ. આ છે અમારા આયુષીબેન, આ એના છે પપ્પા. અહીંયા બનાવી છે ભજીયા. તો અહીંયા અત્યારે ભજીયાની કારીગરી ચાલે છે ને અમારે ખાવાના છે ભજીયા. ને આ છે અમારા આયુષીબેન. આયુષીબેન
આ બેનો બહારગામ જવું નથી તો સુંદરી પહેરા.
લે, તે મને તો જમરૂક તો દેતો.
આ જો, અને જો.
હો હો, મારો ફોટો નથી.
આ બેન આ બેન એટલી બેન છે, તમે તો વરખતા જ જો.
વરતતા જ છો
જો, વરખતા જ.
ને આ છે હું.
આ મારા પપ્પા છે, આ મારા મામા છે, ને આ મારા કાકા છે, ને આ મારા મામા છે.
લે ને આ અમારું જમરૂખડું છે. આ અમારું જમરૂખ એક બટકો તો કરવા દે. ના એ બનાવી છે ભૈજા. તો ભૈજાને અત્યારે એમ કહેવાય કે આરામ આરામથી સુધાર.
આ ભૈયા છે ને આ દાબેલી છે.
લે કોણ છે? હું છે ભૈજા?
આ ભૈયા છે ને આ દાબેલી છે ને આ પોપ છે અને આ મરચું છે, આ પીઝા છે, હું બર્ગર.
એ હું છે
હું કે કે
પીઝા પીઝા. તો હજી તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બનાવ્યા રહેજો, કારણ કે હવે હજી તા બને છે ભૈજા ને હજી તા જાજી ઘડી અમારો આખો બ્લોગ હાલશે. તો અમારા બ્લોગમાં આમનો બના રહેજો. તો અમારા ભૈજા ફૂલ છે ને ફૂલે તો ખાઈ લેવાના, બાકી હાંજે ફૂલે નથી પછી પેટમાં આખી રાત ઉંદરા તોડે ભાઈ. પછી આપણે આખી રાત સિસ્ટમ ભૂખા છે ને ફાડ દે ભૈજા હારાને પણ તો સિસ્ટમ ફાટી જવાની છે અમે એવું કે. જો જો અહીં આ હા, એટલે તમે તો સોટલામાં બે બે લુઝન નાખ્યા લાગે હે. ઓહો, જોયું? હા યાર, તો અમારા બ્લોગમાં બના રહેજો એન્ડ સુધી. હજી તાર જાતી મસ્તી કરવાની છે ને અહીંયા મસ્તી ચાલુ જ છે, એટલે બના રહેજો અમારા બ્લોગમાં. જો
જય શ્રી રામ.
બના રહેજો. હા ગાય, તો અમારે બની ગયા છે અત્યારે ભજીયા. જો આમાં છે આખા મરચાના ભજીયા છે, ચટણી છે, પછી બટેટાવાળા છે, આખા બટેટાવાળા. હા, બે જાતની ચટણી હોતી છે.
બાજુવાળાને દઈ આવો.
ને હવે બાજુવાળાને દઈ આવી. આવું બધું હોવા છતાં મારે આ બેનને વઘારિયો રોટલો ખાવો પડે, બોલો.
મન નો ભાવે ભૈડા.
કેમ ન ભાવે તને?
બટાટા નો ભાવે.
તો
તીખા ભાવે.
તો અમારે બને છે ભજીયા.
એ વાંધો આલે દે, તમે ઉભા રહો ને જરીક જામ મેલે તું પકડી લે.
જો બાકી આલ્યો ભાઈ, અમારા ભરતભાઈ જાય છે ભજીયા દેવા. તેની છોકરીઓ વાહે વાહે શૂટ થઈ ગયું. જો ઓ આયુષી, એ
થાળી ને બધું લઈ લઈને બેન આયા બેસી જાવ એટલે ઓલું કેમ
જો તો પાણી પીવાનું ચાલુ કરી દીધું અમારે તો. આયુષી, આયુષી તને કાનો ભાવે ભૈજા? હે, કાનો ભાવે કે?
બટાટા વાળા ખાઈ જાય છે.
જો બટેટાવાળા બને, જો મસ્તીના. જો
મંડો ભાવે.
કા
આ તો મેથી ના બને કા?
મેથીના, આખા મિરચાના,
કારેલા ભજીયા કરીને દેવાનું છે આયુષ.
કારેલાના ભજીયા ખાવા તારે? ઓય ઓ જમ્મા બેન, જમના બેન, ઓ
હમ
એની ઓલી તો હું એક એક વેતના એડી વાળા તો સંપલ પહેરીને રખડે.
આ મેં સવારે બુક બનાવી છે,
આ તો મોલ્લો બનાવ્યો કે શું છે?
ડ્રોઈંગ વાળી બુક.
ડ્રોઈંગ વાળી બુક છે.
હા, આ એક વસ્તુ લખેલી છે.
હા, શું છે લખેલી કે?
ડુ લ ડુ લ
આવી ગયા છે અમારા વંદુબેન ભૈજા દઈને કમ્પ્લેટ. આ છે અમારા વંદુબેન, તો ડિસ્કો કરે છે, લાગી છે ટાઈટ એટલે ડિસ્કો થાય છે.
ઉવી.
તો અમારા આયુષી બેન અહીં દીદી બેહી ગઈ ચોપડો લઈને.
જો ફોર વ્હીલ વાળું પાછું
એ ફોરવર્ડ કાર્ડ લે, આપણે નીકળીએ અત્યારે બહાર ગામ.
આ કોઈ દી નીકળે નહીં. દોઢા દોઢા નો નીકળે.
કાઢી લે, એ નીકળી જાય. જો ટાઈટ ક્યાંથી લઈ ગઈ લે એટલી બધી?
આ, આ બે મારી નોટબુક બગડી જાય.
હા ગયા તો બના રહેજો બ્લોગમાં.
જો મારી નોટબુક
આની નોટબુક જોઈ લ્યો ભાઈ પેલા તમે.
મેં બનાવી શું હાય છે.
આથે બનાવ્યું કે તો આઈલી ખોટું બોલે?
હા,
હે, હાલો ભાઈ, આથે બનાવ્યું.
મોસરા ચિપકાવ્યા છે. આ વાંધો દે ને બુક વાંધો ના.
હવે થઈ ગયું છે હવારને અમારા આયુષી બેન હજી તાર નવ વાગ્યા તો એમ કહેવાય કે પડખા બાજુ ફરે છે ને જોવે છે અમને કે કેવા લાગે છે. કાળિયા જ છે ને, અમે કાળા જ લાગી. તું કદાચ આજથી પાંચ વર્ષ પછી જવાય ને તો અમે કાળા જ, એમાં જરાય ફેર નહીં પડે. એટલે નવ નવ વાગે ને તો પછી ગોદડા કાઢી લેવાય ને પછી છે ને ઉઠી જવાય. આમ મોટા નો પીલા કરે, આમ તો જો જો તો કેમ કરે. આ ઓઢી ગયું ગોદડું. એ તારું તો ગોદડામાંથી મોઢું લઈ લે. આવ આવ. હે, તારા આયુષી બેન ને લાગ્યો છે થાક, એટલે કે હાંજે વધારે ખવાઈ ગયા છે ભૈજા, એટલા માટે જાગવામાં સમજતા નથી. એવું નથી, એ ટાઈટ નીકળતી નથી અત્યારે. એટલે જો ગોદડું કેમ મોટી ઉતરી રહી. અને માથે હજી તો ચાર પાંચ ગોદડા નાખજો. એ બંધુ ક્યાં છે? હે, આટલી બધી લાગી ટાઈટ તને? ખોટું બોલમાં. જો હોટલમાં આવ્યા, જો આશીર્વાદ દે. આમ જો હોટલમાં આવ્યા. હે, ગરમી ના આય, ટાઈટ આય, ઠંડી આય, ઠંડી. હા, તને ઠંડી લાગે? હે, ઓલી ત્યાર થાય છે એને જો અત્યારમાં કોમેડી વિડીયો બનાવો જો. એ વંદુ તને ખીજાય જો. એ રામભાઈ, એ રામભાઈ, રામભાઈ જોયું? રામભાઈ જેવી લાગે તું તલી. તો અહીંયા તૈયાર થઈને આવ્યા છે, તો આમને કોટ દે છે ને આયુષીને. તો જોવો તમે અહીંયા. તો હવે ટાઈટ વહી ગયો, હવે કોટ કાઢ નાખાય વંદુ કે.
મને લાગે ઘી ખાવટે, મને લાગે ઘી ખાવટે.
હે, તું ઘી ખા એટલે તને ટાઈટ ન લાગે. તો ગોદડું શું કરવા ઓઢે કે?
આ કોટ
તો
ખાલી
ખાલી ખાય નહીં.
લેતો આવી છે બેન, ઊભી તો.
તો અમારા વંદુબેન થાય છે ત્યાર, એને ઉતારવી છે રીલ ઇન્સ્ટામાં, એને કોમેડી બનાવવો છે વિડીયો. ને અમારા આયુષી બેન પણ થાય છે ત્યાર, પણ એ થોડીક રાહ જોવી જોઈએ એની, કારણ કે એની ઘૂસ કાઢવામાં વાર લાગશે. અંટર જેવો સોટલો વાયરલ હતો એનો, એટલા માટે થોડી ઘણી વાર લાગશે. ના છે અમારા વંદુબેન, વંદુબેન એની રીતે તૈયાર થઈ ગયા છે. તો જોવો તમે કેમ લાગે છે અમારા વંદના બેન. ને અમારા આયુષી બેન ને ત્યારે નીકળે છે માથામાં ઘૂસ.
હાય.
હાય ગાઈસ, કેમ છે? તો કે એકદમ મજામાં છે બધાય. એ આઈલી હું કે હું કે કે ઓય
આ તો
ઓય ઓય આયલું. આને ક્યારે કરતા ભાઈ બહુ વાર લાગે, બાકી આને ખીચ ચડે તો આગળ પાછા વિડીયો ઉતારવા આવે દે. એટલે આને છે ને મગજ એટલે આને બહુ સતાવીને અને પ્રેમ પ્રેમથી વાત કરવી પડે,
હે ટોપી
બાકી આખા વિડીયો બગાડ નાખે આગળ ધારે તો. કાંઈ એ નવ વાગે તો જાગી
ટોપી આયા મૂકી હતી, ટોપી કઈ ગઈ?
ટોપી આવશે બસ લે.
આ ઉપર
આ મારા બેન ગોતે છે ટોપી, કારણ કે ટોપી એ ટોપી પહેરીને બનાવો વિડીયો. હે ક્યાં આવી છે? જો તો કેવી લાગે આ એલી અમારા આયુષી બેન કેમ લાગે જો આગળ એ દરાર ખેસે ને પાછા. એ વંદુ હવે આયલી દેખ, તમારા બેન ગોતી છે ટોપી. આ ટોપી માથે હાથ માથે ટોપી પહેરી લેજે. તો આ બેન ને રિંગ પહેરે છે, આ બેન કે રિંગ કેમ કરતા? અરે એકદમ મસ્ત લાગે, અરે કાંઈ ઘટે નહીં. આમ કરતા. ઓ જો અમારા વંદુ બેને કાઢી છે ટોપી, તેને પહેરી છે ટોપી. જાણે એમ લાગે કે વિદેશી લાગે હતું તો. હે
મારી ક્યાં?
મારી એવી
એ સ્પીકર પર ના હાથ રાખતો, બાકી નહીં આવે.
મારી એવી
તો અમારે થઈ ગયા છે ચાર, તો હવે બનાવવાનો છે વિડીયો. તો આ છે મારા વંદબેન, વંદબેન મારજો તાલી. તમારા બેન ત્યાર થાય થાય આમ તો જોઈ એ ચશ્મા ક્યાંક કાઢી છે ધૂમે હતાડેલી. સામે બનાવીએ છે વિડીયો. આપણે પહેલી લીધી છે ચશ્મા.
આપણે બે લીધું છે ચશ્મા.
ના, આને તો આની પાસે તો ટોપી છે, આપણી પાસે તો એવું કાંઈ નથી. હે
આવ.
આવું
આવ.
આવો તમારે ના આઈસી નો વંદના બે થઈ ગયા છે ત્યાર. તો આગળ બનાવવાનો છે વિડીયો. ના આ જો અમારે બાકી વંદુબેન ને આ છે અમારે આયુષી બેન. આયુષી બેન જો ત્યાં કા સામે નજર છે, એ બધા કરતા હું મસ્ત લાગુ તું આજ લાગે યાર.
આવ.
અમે અમારું તો કાંઈ અમે ઠીક છે.
આવ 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 બધા કરતા.
આવ આવ.